તૂટી પડતા એક તરફનો માર્ગ બંધ કરાયો.
ઉમરપાડામાં ગતરોજ 4 કલાકમાં જ 14 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેને લઈ અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા તો નદી નાળા ચેકડેમ છલકાયા હતા, જેને લઈને ઉમરપાડાના ગામોને જોડતા માર્ગો પર પાણી ફરી વળ્યા હતા, જેને પગલે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. જોકે વરસાદ બંધ થતા પાણી ઓસરતા માર્ગો ખુલી ગયા હતા, પરંતુ ઉમરપાડા વિસ્તારમાંથી પસાર થતી નદીમાં પાણી ભારે આવક થતા અને ધમધમતા પ્રવાહ મુખ્ય માર્ગો પર પસાર થતા ઉમરપાડાથી જૂના ઉમરપાડાને જોડતા માર્ગના બ્રિજ પરની માટી ધસી પડતા એંગલ તૂટી ગઈ હતી, તો એક બાજુનો માર્ગનું પણ ધોવાણ થયું હતું, જેને લઈ માર્ગ મકાન દ્વારા એક બાજુનો રસ્તો બંધ કરવાની નોબત આવી હતી. ત્યારે માર્ગ મકાનના અધિકારીઓ દ્વારા આ માર્ગનું નિરીક્ષણ કરી યોગ્ય કામગીરી કરવાની ખાતરી આપી હતી.
ઉમરપાડા તાલુકામાં સવારે 4 વાગ્યેથી સવારના 9 વાગ્યા સુધી 392 mm એટલે 16 ઇંચથી બી ઉપરનો વરસાદ 4 કલાક કે 5 કલાકની અંદરના એરિયામાં પડી ગયેલો. તેમાં આજે તમે જુઓ છો કે અપસ્ટ્રીમ સાઈડની અંદરથી જે અત્યારે ઉમરપાડા વડપાડા જો છે અમારો મેજર ડિસ્ટ્રિક્ટ રોડ જે કહેવાય છે, એની ઉપરથી 5થી 6 ફૂટ જેટલું પાણી ડાઉનસ્ટ્રીમ સાઈડમાં પસાર થતું હતું. આજે તમે જે રસ્તા ઉપર આપણે ઊભા છીએ, ઉમરપાડા બજારથી જે તાલુકા પંચાયત જતો રસ્તો જે છે એ ઉમરપાડાથી વડપાડા જતો રસ્તો છે. જે આપણે અત્યારે જે ચેનલમાં જે ટેડગા ફળિયાની બાજુમાં ઊભા છે, એ જે ધોવાણ છે એ અમે વિધિના ટૂંક સમયની અંદર જે આની કામગીરી કરી અને વાહન વ્યવહાર યોગ્ય કરવામાં આવશે.
વરસાદ બંધ થતા પાણી ઓસરતા માર્ગો ખુલી ગયા હતા, પરંતુ ઉમરપાડાથી જૂના ઉમરપાડાને જોડતા માર્ગના બ્રિજ પરની માટી ધસી પડતા.